જંગલ રાજ થઈ ગયું છે ગુજરાતમાં, બિહાર જેવું રાજ થઈ ગયું છે. ભાજપ પોતે હુમલો ન કરાવે તો કોંગ્રેસના કાર્યકર્તાઓથી હુમલો કરાવડાવે. આ ગુજરાતની જનતાના અવાજ ઉપર હુમલો છે, gopal italia ઉપર હુમલો નથી. ભાજપ અને એની માસીયાઈ બેન કોંગ્રેસ સાખી નથી શકતી.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જાહેર સભાની અંદર જૂતું ફેંકવાની એક ઘટના એ જામનગરની અંદર બને છે કે જ્યાં જૂતું ફેંકવાની ઘટના બનતાની સાથે જ આપના કાર્યકર્તાઓએ જૂતું ફેંકનારને એ ત્યાં જ એ ચાલુ સભા દરમિયાન મેથી પાક ચખાડ્યો હતો. જો કે હવે ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવાના મામલાને લઈને રાજનીતિ તેજ થઈ છે. ગત મોડી રાત્રે જ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપ અને કોંગ્રેસને આડે હાથ લીધા હતા અને હવે ઈસુદાન ગઢવીએ કહ્યું છે કે હુમલો ઇટાલિયા પર નહીં પણ ગુજરાતની જનતા પર થયો છે. આવા હુમલાથી અમે ડરવાના નથી. આ વાત જાહેરમાં ઈસુદાન ગઢવીએ કહી. આપના એક એક સૈનિકે મજબૂતાઈથી જનતાનો અવાજ ઉઠાવશે. બીજી તરફ ઈસુદાન ગઢવીએ કહ્યું કે ભાજપ અને કોંગ્રેસથી એ સહન નથી થતું કે આમ આદમી પાર્ટીએ લોકોના સવાલો, લોકોને અવાજ ઉઠાવી રહી છે. ભાજપ પોતે હુમલો નથી કરાવી શકતું એટલે કોંગ્રેસ પાસે કરાવે છે. આ નિવેદન એ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આપ્યું છે. અને એક તરફ સવાલ એ ઊભો ઊભો થઈ રહ્યો છે કે જે વ્યક્તિએ હુમલો કર્યો એના ફોટા એ આપના ધારાસભ્ય હેમંત ખવાની સાથે વાયરલ થઈ રહ્યા છે, પરંતુ આ મામલે હજુ સુધી ન તો ઈસુદાન ગઢવી, ન ગોપાલ ઇટાલિયા કે ન હેમંત ખવાએ કોઈ જવાબ નથી આપી રહ્યા. બસ માત્ર ને માત્ર આરોપ એ લગાવી રહ્યા છે કે હુમલો કરનાર વ્યક્તિ એ કોંગ્રેસનો કાર્યકર છે, ભાજપના ઇશારે હુમલો કરાયો છે. શું આ પ્રકારના આરોપ એ આમ આદમી પાર્ટીએ ક્યાં સુધી લગાવતી રહેશે? અત્યાર સુધી જાહેરની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓને સવાલ પૂછવામાં આવતા હતા, એ સવાલની સિસ્ટમ બંધ થઈ અને અચાનક જ જૂતું ફેંકાતા અનેક સવાલો ઉઠી રહ્યા છે કે શું આ જૂતું ફેંકનાર એ આમ આદમી પાર્ટીના નેતાનું, આપના કોઈ કાર્યકર્તાનું એ ષડયંત્ર હતું? કેમ કે હવે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા પર જે પ્રકારે અચાનક જૂતું ફેંકાયું ને ત્યારબાદ ઇટાલિયાએ જાહેર મંચ પરથી જ કહ્યું હતું કે અમને ખ્યાલ જ હતો કે આ પ્રકારે જૂતું ફેંકાવાનું છે. અને હવે એ વાતને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે અને ચર્ચાની વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ શું કહ્યું આરોપ લગાવતા સાંભળો.
તમે જુઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવે એ ભાજપ સાખી નથી શકતો. ભાજપે કેવા કેવા તૂત અપનાવે છે, તમે કલ્પના ન કરી હોય એવી રીતે અમારી સભાઓમાં હુમલાઓ કરવામાં આવે, પ્રશ્નો પૂછવામાં આવે. થઈ શું રહ્યું છે? આજે ગોપાલભાઈ ઇટાલિયાની સભા ચાલી રહી હતી, એક વ્યક્તિ છે એ પાણીની બોટલથી હુમલો કરે છે. આ થઈ શું રહ્યું છે ગુજરાતમાં? ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે? આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતા માટે આમ આદમી બનીને લડી રહ્યા છે, ગુજરાતની જનતાનો અવાજ બની રહ્યા છે, ગુજરાતની જનતાને જાગૃત કરી રહ્યા છે. એ ભાજપ અને એની માસીયાબેન કોંગ્રેસ સાખી નથી શકતી. અને એટલા માટે તમે જુઓ, ભાજપ પોતે હુમલો ન કરાવે તો કોંગ્રેસના કાર્યકર્તાઓથી હુમલો કરાવડાવે. વિસાવદરમાં પણ તમે જુઓ, ભાજપ રૂપિયા વેચતી હતી, પણ વેચતા દેખાયા કોણ? કોંગ્રેસના નેતાઓ. થઈ શું રહ્યું છે ગુજરાતમાં? આટલી હદે ગુજરાતની જનતાને નફરત કરો છો તમે? આ ગુજરાતની જનતાના અવાજ ઉપર હુમલો છે, gopal italia ઉપર હુમલો નથી. અને અમે આ હુમલાથી ડરવાના નથી. અમારી સભાઓમાં તમે પ્રશ્નો પૂછાવડાવો, ભલે પ્રશ્નો પૂછાવડાવો, પણ ત્રીસ વર્ષથી જેનો કુશાસન ચાલી રહ્યું છે, જંગલ રાજ ચાલી રહ્યું છે, એને તો કોઈક પૂછો. અને કેમ gopal italia ઉપર જ હુમલો થાય છે? કેમ અમારા જ નેતાઓ ઉપર હુમલો થાય છે? કેમ અમારે અમને જ સવાલ કરવામાં આવે છે? નરેન્દ્ર મોદીને કેમ કોઈ સવાલ નથી કરતો? એના ઉપર કેમ હુમલો નથી થતો? કેમ મુખ્યમંત્રી ઉપર હુમલો નથી થતો? અમિત શાહ ઉપર કેમ હુમલો નથી થતો? એનો અર્થ એ થયો કે ભાજપના નેતાઓ જ આ ખેલ કરાવડાવે છે. આના બે જ કારણ હોઈ શકે. કાં તો ભાજપના નેતાઓને સરકાર ચલાવતા બિલકુલ આવડતું નથી, જંગલ રાજ થઈ ગયું છે ગુજરાતમાં, બિહાર જેવું રાજ થઈ ગયું છે, અને કાં તો ભાજપના નેતાઓની મીઠી નજરથી થઈ રહ્યું છે. પોલીસ ઊભી છે ને હુમલો થાય. આ હુમલો કરીને તમે એવું કહેવા માંગો છો કે અમે ડરી જશું, અમે ગુજરાતની જનતાનો અવાજ બનાવવાનો ડરી જશું? તમે હળદર ઉપર, હળદર કાંડમાં જે ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો અને અમારા નેતાઓ ઉપર ખોટા કેસો કર્યા અને જેલમાં પૂર્યા, શું અમે ડરી જવાના છે? અમે કેટલી કિસાન મહાપંચાયતો કરી, આજે gopal italia ઉપર હુમલો થયો છે, અમે ડરી જવાના છે? કોઈ ડરવાનો નથી. gopal italia અને આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક મજબૂતાઈથી બહાર આવશે, મજબૂતાઈથી ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવશે. અને તમારામાં તાકાત હોય એટલા હુમલા કરાવી દેજો, તમારામાં તાકાત હોય એટલી જેલ કરાવડાવી દેજો, અને તમારામાં તાકાત હોય એટલા પ્રશ્નો પૂછાવડાવી લેજો. યાદ રાખજો, ગુજરાતની જનતા ભોળી હોઈ શકે છે પણ અણસમજુ નથી. ગુજરાતની જનતા બધું જાણી રહી છે, તમારા નાટકો જાણી રહી છે. તમારા ઉપર હુમલા નથી થતા અને અમારા ઉપર હુમલા થાય છે એ ગુજરાતની જનતા નથી જાણી રહી, કારણ કે ગુજરાતની જનતાનો અવાજ દબાવવાની આ કોશિશ છે. આ ગુજરાતની જનતાનો અવાજ દબાવવાનું ષડયંત્ર છે. પણ અમે આ હુમલાથી ડરવાના નથી, રોકાવાના નથી. ગુજરાતની જનતાને કહે છે, આ જે વ્યક્તિએ હુમલો કર્યો છે એને મુબારક, અમે કોઈ એની સામે ફરિયાદ નથી કરવાના. પણ એટલું જરૂર હું કહેવા માંગીશ, જે પ્રશ્નો પૂછવા આવે છે અને હુમલા કરવા આવે છે, અમે તમારા દીકરાઓ માટે, એના ભવિષ્ય માટે લડી રહ્યા છીએ, અમે તમારા સંતાનો માટે લડી રહ્યા છીએ. ગુજરાતના ખેડૂત, મજૂર, શોષિત વર્ગ, આઉટસોર્સિંગ કર્મચારી, મહિલાઓ અને મોંઘવારી ચારે બાજુથી જંગલરાજ, એ ગુજરાતના કુશાસનને હટાવવા માટે લડી રહ્યા છીએ. એટલે કદાચ કોઈનો હાથો બની અને તમે આમ આદમી પાર્ટી ઉપર હુમલો નથી કરતા, ગુજરાતની જનતાની આશા ઉપર હુમલા કરી રહ્યા છો. ત્યારે ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે તમે બમણા જોરથી સાથ આપજો. અમે તમારી લડાઈ લડવાની બંધ નહીં કરીશું, બમણા જોરથી પડીશું.